એવું કહેવાય કે બદલે ઇસ સંસાર બદલે ઇસ દુનિયા, ઇસ દુનિયા મેં અમર રહે સિર્ફ ભાઈ બહેન કા પ્યાર. કારણ કે બહેન છે ને એને પણ પૂજનીય અને વંદનીય કીધી છે, એટલા માટે કે જ્યારે એ પરણીને આંગણેથી જતી હોય ને દસે દસ આંગળીઓના કંકુમાં બોળીને થાપા આપતી જતી હોય ને ત્યારે સાહેબ એ તમને કહેતી હોય કે ભાઈ, ભવિષ્યમાં ભાઈઓ ભાગે કદાચ ભાગલા પડે અને મારો પણ ભાગ છે ને આ બાપની મિલકતની અંદર લાગે, પણ દસે દસ આંગળીઓના થાપા તને હું એટલા માટે દેતી જાઉં છું કે મારા એમાંથી એક પણ આંગળીઓને નિશાન જોતો હોય ને તો તું એમાંથી લઈ લેજે, પણ મારી પાસે તું સિગ્નેચર કરાવવા માટે ન આવતો, કારણ કે આજ સુધી હું અહીંયા જે ઉછરીને એમાં જ તારો આભાર, અહીંયાથી હવે ત્યાં જાઉં છું પછી મારે અહીંયાનું કંઈ ન જોઈએ. આ બેન છે, એક નાનકડો એવો સૂતરનો તાંતણો બાંધે અને હંમેશા ઓવાણા લઈને એવું કહેતી હોય કે મારા વીરા તારું અભરે ભરાય, અને તે દિવસે એ બેનને ખરેખર અર્થના અંદર વંદન કરવાનું મન થાય. સુરત મારું જહાંગીરપુરામાં રહેવાનું છે. મારા ઘરની પાછળ એક રિંગ રોડ નીકળે છે, આઉટર રિંગ રોડ, અને એ જ્યારે બનતો હતો ને ત્યારે આસપાસ ઝૂંપડપટ્ટી વિસ્તારની અંદર ઘણી વખત આવા કાર્યક્રમથી મારે લેટ આવવાનું થાય. સાંજે 8, 8:30નો સમય હતો, 8:20નો સમય, અને એની અંદર એક 8એક વર્ષની દીકરીને મેં જોયું ને એને હોર્ન માર્યું ને મેં કીધું કે બેટા બીક નથી લાગતી, આ કેટલું અંધારું છે, કોઈ આસપાસ છે નહીં? ત્યારે એક કાખની અંદર પોતાના 4 વર્ષના ભાઈને એને તેડ્યો હતો અને એ દીકરી એવું કહે છે કે બેન આસપાસ કોઈ નથી. એટલે મેં એવું પૂછ્યું કે તને ડર નથી લાગતો? અને તે દિવસે મને એવું કહે છે કે ઓલું થોડુંક થોડુંક અંજવાળું દેખાય ને ત્યાં મારી મા બેઠી છે, અમારે ઓઢવા માટે, પહેરવા માટે, ઢાંકવા માટે કે છત નથી, કોઈ વસ્ત્રો નથી, અને મા બેઠી છે ને એને કોઈ રોગની અંદર કોઈ ખંજવાળ નામનો રોગ થયો છે, એટલે એ ખંજવાળે ને એટલે એમાંથી દુર્ગંધ નીકળે અને એમાંથી રસી અને એમાંથી લોહી નીકળે, એટલા માટે મારા પપ્પા અમને છોડીને જતા રહ્યા, નવા લગ્ન કરી નાખ્યા, મારી મા કમાઈ શકે એમ નથી. આખો દિવસ હું ભંગાર વીણું છું અને એમાંથી 200, 500 કે 700 રૂપિયા જે પણ કાંઈ પણ મને મળે અઠવાડિયાના ભેગા કરું અને એમાંથી સાંજે ભાઈને અને મારી માને જમાડું અને એમાંથી જો થોડાક પૈસા વધે તો હું જમું, નકર હું સાંજે પાણી પીને સૂઈ જાઉં છું. સાહેબ, 8 વર્ષની દીકરી, આ બેનનો ત્યાગ શું છે, એનું સમર્પણ શું છે, મારે તમને એ વાત કરવી છે. સાંજે નાનકડો ભાઈ હોય એને લઈને આખા વિશ્વની અંદર આટા મારતી હોય, એને ભય ન હોય, કારણ કે એને ખબર છે કે મા રખેવાળી છે ને એ મારું સામું જોતી હશે. ભલે ભાગ્ય હારા નથી લખ્યા, ભલે એક સરસ મજાની ભૌતિક સગવડતાવાળી મને છત નથી આપી, પણ મા અને લક્ષ્મીનારાયણ દેવની કૃપા હોય ને તો જ એ દીકરીને ખુલ્લા વગડાની અંદર કોઈ અંદરથી ડર ન હોય. બીજી મારે તમને વાત કરવી છે કે બેન કેવી હોય. આની વાત જ્યારે મારે તમને કરવી છે ને ત્યારે ઘણી વખત આ પ્રશ્નો, મામેરાના પ્રશ્નો અત્યારે લગભગ બધા જ ઘરની અંદર આવતા હોય. અત્યારે શિક્ષણના અને માંદગીના પ્રશ્નો નથી ને એટલા મામેરાના પ્રશ્નો છે. એક કુટુંબની અંદર, એક નજીકની અંદર પેલો દીકરો પરણે અને ભાઈને ત્યાં સદ્ધરતા, એટલે 21 લાખ રૂપિયા રોકડા લઈને એ હુંડલાની અંદર મામેરું ભરવા માટે આવે, એના પણ હું સાક્ષી રહી છું. જિંદગીમાં પહેલી વખત 21 લાખ રૂપિયા રોકડા અને એ મામેરામાં આપતા મેં પહેલી વખત જોયેલા.
અને એના પછી પોતાને બીજું જ્યારે પ્રસંગ આવે ત્યારે બીજાની અંદર પણ બેન એવું કહે કે ભાઈ જોજે હો, પેલી વખત તું 21 લાખ લઈને ઊભો હતો એટલે આ વખતે થોડીક ઇજ્જત ન જાય, આવું તું થોડુંક કરજે. અને ભાઈને બરાબર મંદી આંબી ગયેલી, બરાબર કોરોના આંબી ગયેલો, બરાબર માંદગી આંબી ગયેલી, કે જેના કારણે એની પાસે જે પણ હતું ને બધું વેચાઈ ગયેલું. પોતાના પત્નીએ જે પહેરેલી કાનની બુટીક, નાકનો દાણો હતો ને એ પણ ખોટું હતું. તેમ છતાંય બેનનું માન રાખવા માટે 18 લાખ રૂપિયા એ ટોપલામાં ભરીને લાવે છે. સાહેબ, એ 6.5 તોલાનો હાર બનાવીને એના ભાભી એના નણંદને પહેરાવવા માટે લાવે છે. મોઢું હાવ પડી ગયું હોય, કારણ કે 4% વ્યાજે એ પૈસા ગોતતા હોય ને બેનનું મામેરું ભરવા માટે આવ્યા હોય. અને તે દિવસે જોગાનું જોગ અમે એ પ્રસંગની અંદર ઉપસ્થિત, અમને ખબર આ વાતની કે મામેરું આવી રીતે ભરાય છે, પણ ક્યાંક શરમ સમાજની એને લાગતી હોય એટલા માટે ભાઈને 4% લાખે ક્યાંકથી ગોતવા પડતા હોય. પણ એ સમાજની વચ્ચે જ્યારે મામેરું ભરાતું હોય, એક બાજુ દીકરીના કન્યાદાનનો અવસર આવતો હોય, અને ત્યારે એ ભાઈ, જે ભાઈ હતા એનું મને કહેવાનું કે બેન અહીંયા ઉપસ્થિત છો તો દીકરીનો પ્રસંગ છે, બે શબ્દ બોલો. અને તે દિવસે એમ કહેવાય કે જોતું તું ને ઢાળ મળી ગયો, દોડવું તું ને ઢાળ મળી ગયો, કે મેં મંચ ઉપરથી એટલું કીધું તું કે બેન, પહેલી વખત 21 લાખ રૂપિયાનું મામેરું હતું, કારણ કે દેવાવાળા અને લેવાવાળા બે સદ્ધર હતા. આ બીજી વખત 18 લાખનું આવ્યું છે, બની શકે ને કે ભાઈની ઉપર થોડોક ભાર લાગ્યો હોય, ભાઈની કદાચ પરિસ્થિતિ બરોબર ન હોય, આવો ને આપણે એથી બેન એવો પ્રયત્ન કરીએ કે આ મામેરું છે ને એની અંદરથી 125 રૂપિયા કે 100 રૂપિયા, 101 રૂપિયા કે 111 રૂપિયા આપણે લઈ લઈ અને આજે આ તમારા ભાભી બા હાર લઈ આવ્યા છે ને 6.5 તોલાનો, એના ડોકની અંદર હાવ ખાલો ડોક છે, આવો ને તમે આના હાર છે ને એને તમે પહેરાવી દો અને કદાચ બનીએ કે આ ભાઈ ઉપર આપણે ભાર ઓછો કરીએ. અને તે દિવસે બેન રડતા આંખે એ શ્રીફળની સાથે 111 રૂપિયાને લીધા અને બાકી 18 લાખ રૂપિયાનો ટોપલો એ ભાઈને આપ્યો. ને તે દિવસે સાહેબ આખાઈ જેટલા પણ પ્રસંગની અંદર જેટલા પણ ઉપસ્થિત હતા ને કન્યા વિદાયમાં નહોતા રડ્યા ને એટલા એ સમયમાં એ પ્રસંગની અંદર રડ્યા હતા. કારણ કે ભાઈ અને બેનને એક જ પ્રસંગ એવો છે કે જે દૂર કરી નાખે, વર્ષોથી અબોલા કરી નાખે, અને એ છે મામેરાનો પ્રસંગ. કારણ કે ભાઈ એકનો એક હોય, બેનું ત્રણ ચાર હોય, અને એના બધાયના પ્રસંગ હાચવવાની અંદર ભાઈની ભેણી ભાંગી ગઈ હોય ને તોય તે એને સિમેન્ટ કે પ્લાસ્ટર કે વાટા પ્લાસ્ટર નથી થતું, એની અંદર એક નાનકડો એવો એક દરવાજો મૂકી દેવો પડે. કારણ કે ભાઈના જીવનની અંદર ભાર ન નાખીએ ને એ બેન સાચી. અને એના પછીનું